કાયદા અહીંયા બધાને સરખા જ લાગુ પડે છે. કાયદાનો ભંગ થાય તો ચોક્કસથી પોલીસ સરખી જ રીતે તમને ટ્રીટ કરે છે, હાર્શ હોય છે. કાયદાનું પાલન કરવું કે કાયદાના ઉલ્લંઘન પર અહીંયા તમને ટ્રીટ કરવામાં આવે છે. અને બને ત્યાં સુધી પોલીસનો એજન્ડા એ પબ્લિકને હેરેસ કરવાનો નહીં, પણ સોસાયટીને સેફ રાખવાનો હોય છે. પણ ક્યારેય એ લોકોની જોડે કોઈ ખોટી રીતે ટ્રીટ નથી કર્યું, ક્યારેય એ લોકોને પૂછ્યું નથી કે તમે કઈ કાસ્ટના છો.
તો અત્યારે યુએસમાં છું અને ઘણા બધા દિવસોથી ગુજરાતીઓને મળી રહ્યો છું અને સ્વમાન પર આપણે વાત કરી હતી એમ ગુજરાતીઓ જે વિદેશમાં વસે છે, ખાસ કરીને અમેરિકામાં અત્યારે હાલ જે છે, એમની સાથે વાત કરવી છે. અત્યારે હાલ ગુજરાતમાં એક મુદ્દો બહુ જ ચર્ચામાં છે, પોલીસને લગતો. પોલીસના આપણે અલગ અલગ વારે વારે સમાચારમાં જોતા આવ્યા છે. જ્યારે કેસ કરવાની પરિસ્થિતિ આવે, જ્યારે ફરિયાદી ફરિયાદ નોંધાવવા પોલીસ સ્ટેશનમાં જાય ત્યારે પોલીસનું વર્તન હોય. આ બધાની વચ્ચે અહીંયા મને જે અચરજ પમાડે તેવી વાત હતી કે અહીંયા જ્યારે પોલીસ જોઉં છું ત્યારે એકદમ લોકો પણ જે અહીંના gujarati છે વાત કરી રહ્યા છે કે અહીંયા પોલીસનું વર્તન કોઈ પણ જે નાગરિક હોય એની રીત એ કોઈ પણ નાગરિક હોય, તમામ લોકો જોડે એક સરખું હોય, બહુ સારી રીતે વાત કરે છે. ખરેખર શું વાસ્તવિકતા છે અહીંયાની, એ તમામ બાબતોએ આપણે અહીંયા જે અમારા મિત્રો છે તેમની સાથે વાત કરીએ. અત્યારે હાલ મારી સાથે આપણા જે gujarati મિત્ર છે તેમની સાથે વાત કરીએ. સૌથી પહેલાં એમનો પરિચય આપણે લઈ લઈએ. શું નામ તમારું?
સમીપ.
સમીપભાઈ, આપણે ત્યાં ગુજરાતમાં જોયું કે ઇવન ભારતમાં કોઈ પણ જગ્યાએ આપણા ત્યાં જે પોલીસનું વર્તન હોય એને લઈને હંમેશા ચર્ચા થતી હોય છે. તમે પહેલાં તો કેટલા વર્ષથી અમેરિકામાં છો, અહીંયા તમને પોલીસ કયા પ્રકારની લાગે છે, કેવું છે અહીંયાનું વર્તન, બધા વિશે થોડી વાત કરો.
હું 13 વર્ષથી યુએસમાં છું. પોલીસનું વર્તન તો અહીંયા બાયસ નથી. ગુજરાતમાં આપણે જે પ્રમાણે સ્ટોરી સાંભળેલી છે કે કાયદા દરેક લોકો માટે સરખા નથી હોતા, અહીંયા 13 વર્ષ બિંગ એન ઇન્ડિયન તરીકે એક વસ્તુ કહી શકું કે કાયદા અહીંયા બધાને સરખા જ લાગુ પડે છે. કાયદાનો ભંગ થાય તો ચોક્કસથી પોલીસ સરખી જ રીતે તમને ટ્રીટ કરે છે, હાર્શ હોય છે. પણ એક વસ્તુનો ડિફરન્સ અહીંયા એ નોટિસ થયો છે કે માણસ જોઈને નહીં, પણ કાયદાનું પાલન કરવું કે કાયદાના ઉલ્લંઘન પર અહીંયા તમને ટ્રીટ કરવામાં આવે છે. અને બને ત્યાં સુધી પોલીસનો એજન્ડા એ પબ્લિકને હેરેસ કરવાનો નહીં, પણ સોસાયટીને સેફ રાખવાનો હોય છે.
બરાબર. તો તમને જ્યારે આપણે ખાસ કરીને અમે પણ જ્યારે ઇન્ડિયામાં હોઈએ, આપણે વીડિયો Social Mediaમાં જે જોતા હોઈએ, પોલીસ પુલ ઓવર કરે, તમારી જોડે ડ્રાઇવિંગ લાઇસન્સ માગે કે પછી તમારો કંઈ ગુનો હોય તો એને લઈને તમારી પર ફરિયાદ કે જે કંઈ પણ થતું હશે, તો અહીંયા એ વખતે પોલીસનું વર્તન કેવું હોય, શું આખી સિસ્ટમ હોય, થોડું એના વિશે ડિટેલમાં સમજાવો.
ના, અહીંયા જ્યારે પોલીસ પુલ ઓવર કરે કોઈ સ્પીડ માટે કે ચેક કરવા માટે કે તમે ડ્રંક એન્ડ ડ્રાઈવ કરો છો કે નહીં કે એના માટે, તો એ લોકોનો એજન્ડા અગેન કે કોઈને હેરાન કરવા માટેનો નહીં, પણ સ્ટ્રીટ સેફ છે કે નહીં, તમે તમારી બરાબર કન્ડિશનમાં તમે પહોંચી શકો, તમારી સેફટી, એ લોકોનો પર્પસ એ જ હોય છે. એ તમને ખબર પડી જાય કદાચ તમારી પાસે બે વસ્તુ ઓછી પણ હોય તો એ લોકોનો પર્પઝ હેરાન કરવા માટેનો નહીં, પણ એ લોકો મેક શ્યોર કરતા હોય કે તમને કે તમારા કારણે બીજા કોઈને નુકસાન ના થાય, એ લોકોનો એજન્ડા હોય. અને ઊભા રાખે તો એ લોકોની સિસ્ટમમાં તમે કોણ, ક્યાંથી આવો છો, તમે ક્યાં, તમે કોણ છો, એનાથી એ લોકોને ફરક નથી પડતો.
વાત કરવાની હા, તમે કેવા, તમારી કઈ કાસ્ટ છે, તમે શું છો, એનાથી ફરક પડે?
ના ના.
બરાબર. અને કેવી રીતે વાતચીત કરવાની શું સ્ટાઇલ હોય, કેવી રીતે અપ્રોચ હોય?
ના, એ લોકોનો અપ્રોચ રિસ્પેક્ટેબલ જ હોય છે, રિગાર્ડલેસ ઓફ તમે ઇન્ડિયન છો, અમેરિકન છો, સિટીઝન છો, H-1B holder છો, કોઈ ગ્રીન કાર્ડ. આફ્રિકાથી પણ અમારા એક બે ફ્રેન્ડ છે કે જે લોકો આફ્રિકાથી આવેલા છે, એ લોકોને પણ આજ સુધી ક્યારે પોલીસે હેરાન નથી કર્યા. અમારી સામે સાક્ષાત હાજર જ છે એક મારો મિત્ર, આફ્રિકાથી એ લોકો આવેલા છે, પણ ક્યારે એ લોકોની જોડે કોઈ ખોટી રીતે ટ્રીટ નથી કર્યું, ક્યારે એ લોકોને પૂછ્યું નથી કે તમે કઈ કાસ્ટના છો, ક્યાંના છો. રિસ્પેક્ટેબલ વેમાં જ ક્વેશ્ચન પૂછે અને જો અગર એ લોકોને કંઈ લાગે કે તમારું <clears throat> કંઈક એ લોકોને પ્રોબ્લેમ લાગતો હોય કે એ લોકોને ડાઉટ લાગતો હોય, ત્યારે જઈને કદાચ એ લોકો આગળનું તમને કોઈ ડિટેલ લેવલના ક્વેશ્ચન્સ પૂછીને ડિટેન કરી શકે.
હમ હા,
બાકી અધરવાઇઝ જ્યાં સુધી એ લોકોને એવું લાગે કે તમે બરાબર છો.
સર કહીને વાત કરે રિસ્પેક્ટથી.
હા, રિસ્પેક્ટિંગ, વેરી રિસ્પેક્ટેબલ.
બરાબર છે, બરાબર. અને એ સિવાય જે લોકો નિયમોનું પાલન કરતા હોય, આપણા ત્યાં ધારો કે એક વસ્તુ નથી, ધારો કે પીયુસી નથી કે ઇન્સ્યોરન્સ નથી, એટલે ખબર પડી જાય કે આ અહીંયા ફસાયા આપણે. જો કે આપણી વસ્તી એ તે સામે કરપ્શનમાં કે પતાવી દેવામાં માનતી હોય છે. અહીંયા એ પણ જોયું કે એવું પોસિબલ જ નથી.
ના ના, અહીંયા એ ટ્રાન્સપરન્સી તો છે, કારણ કે તમારી પાસે કંઈ ઇન્સ્યોરન્સ હોય કે ના હોય, ના પણ હોય તો પોલીસને એની જોડે કોઈ લેવા દેવા નથી. પોલીસ તમને એમની રીતે જે એમના કાયદામાં જે આવતું હોય કે તમને કોર્ટમાં હાજર થવું પડે કે તમારે કોઈ જગ્યાએ આગળ જઈને તમારે એનો પ્રૂફ બતાવવું પડે અને ક્યાં જ્યાં જઈને તમારે ચાર્જિસ પે કરવાના હોય, પોલીસને આની જોડે કોઈ લેવા દેવા નથી હોતા. એ લોકો એમનું કામ પતાવીને તમને ત્યાંથી એ લોકો તમને ઘરે તરત ઘરે રવાના કરી દેતા હોય છે.
હમ
એ લોકો તમને કોઈ ખોટી આડગતિ, હેરાન કે એવું કશું એ લોકો ના કરતા હોય.
બરાબર.
અહીંયા એ સિસ્ટમ ટ્રાન્સપરન્ટ છે અને
અને ઘણી વખત વોર્નિંગ આપીને જવા દે.
હા, પહેલી વખતનું હોય, તમારી હિસ્ટ્રી સારી હોય, એ લોકો તમારી ડિટેલ રન કરતા હોય અને તમે એક સારા સિટીઝન તરીકે રિપ્રેઝેન્ટ થતા હો, તો એ લોકો અમુક સંજોગોની અંદર એ લોકો થોડું લિબરાલિટી પણ હોય છે.
બરાબર છે. તો અહીંયા તમે આટલા સમયથી રહો છો, અહીંયા આવીને તમને આ દેશની કઈ એવી બાબતો છે ખાસ કરીને કે જે તમને એમ લાગે કે ના, આપણા ત્યાં આ પ્રકારનું હોવું જોઈએ, જે સમાજ તરીકે આપણે કરી શકીએ?
આ વસ્તુમાં બે બાજુ છે. સિવિક સેન્સ પણ અહીંયા એ લોકોની એટલી સારી છે જ લોકોની ફોર the major part, અને સામે at the same time law enforcement બી એવું છે અને કાયદાનું પાલન કરવું અને એની ટ્રાન્સપરન્સી, દરેક લોકો માટે સમાન કાયદા છે.
બરાબર.
ઇન્ડિયામાં બંધારણ પ્રમાણે તો હશે જ સમાન, પણ લોકોનું ફોલોઈંગ એમની પ્રોફાઇલને અકોર્ડિંગલી થતું હોય છે અને સામે એ લોકોને ટ્રીટ પણ એવી રીતે કરવામાં આવતા હોય છે. અહીંયા એ વસ્તુમાં ડિફરન્સ નથી.
બરાબર.
દરેક જણે લોને સેમ રીતે ફોલો કરવાનો હોય છે અને મોસ્ટ ઓફ the કેસીસની અંદર એનું સામે પરિણામ પણ બધા લોકોનું સેમ સેમ જ હોય છે.
Thank you very much Samipbhai, thank you.
Thank you.
તો આ અહીંયાના americaમાં રહેતા એક gujarati સાથે વાત કરી, અહીંનું પોલીસ તંત્ર કેવી રીતે કામ કરે છે, કેવી રીતે લોકો સાથે તેમનો અપ્રોચ હોય છે, કેવી રીતે કોઈ પણ ગુનામાં પણ જ્યારે કોઈ વ્યક્તિ સપડાયેલો હોય તો તેની સાથે કેવી રીતે વાત કરવી, તે કેવું વર્તન કરવું. તમામ લોકો અહીંના બંધારણ મુજબ, અહીંના જે લો છે એના મુજબ સરખા છે. આપણા ત્યાં પણ બંધારણ એવું જ કહે છે, પરંતુ જે જ્યારે વાત આવે જે એકદમ તમામ લોકો સાથે સરખું વર્તન કરવાની, ત્યારે આપણા ત્યાં ભેદભાવ આપણે હજુ પણ જોઈએ છે. હમણાં જ ટૂંક સમય પહેલાં જ આપણે ઘણા બધા કિસ્સા આ પ્રકારના જોયા, જ્યારે પોલીસ હેરેસમેન્ટ લોકો પર કરતું હોય અને એ તમારી કયા વર્ગમાંથી તમે આવો છો, કયા પ્રકારના તમે વ્યક્તિ છો, તમારી ઓળખાણ કેટલી છે, એ બધું મેટર આપણા ત્યાં ઘણું બધું કરતું હોય છે. અહીંયા એવું નથી, તમામ લોકોને ખૂબ જ સારી રીતે ટ્રીટ કરવામાં આવે. એકલ દોકલ કિસ્સા હશે ઘણા બધા, પરંતુ એવા કિસ્સા પણ અહીંયાનું મીડિયા જે છે ઉજાગર કરતું હોય. અહીંયા સોશિયલ મીડિયામાં પણ લોકો તેને લઈને વાત કરતા હોય છે. જ્યારે જ્યારે આ પ્રકારના કિસ્સા બન્યા, આપણે ઇન્ડિયામાં બેસીને પણ આ પ્રકારના કિસ્સા જોતા આવ્યા છે કે જ્યારે એવું કોઈની સાથે રેસિઝમ પણ કોઈ તંત્રના કોઈ પણ વ્યક્તિ કરે ત્યારે તેનો વિરોધ થાય, તેને ખૂબ જ માઠી સજા તેને આપવામાં આવે. પરંતુ હાલ જે આપણા પોલીસમાં અને અહીંના પોલીસમાં જે ફરક છે, મેં પણ જોયું. મેં પણ જે મિત્રો સાથે મળતો તો રસ્તામાં પોલીસની ગાડીઓ ઊભી હોય તો પહેલાં તમે જો ઓવર સ્પીડિંગ હોય, 10 સ્પીડ તમારી આજુબાજુ હોય તો તમને ધીમા પડો છો કે નહીં એ જોવે અને પછી પુલ ઓવર કરે. બીજી જે પુલ ઓવર કરી હોય જે ગાડીઓ જેની પાછળ જેમને ઊભી રાખ્યા હોય તેમની સાથે પણ એક વ્યવસ્થિત ડિસ્ટન્સ મેન્ટેન કરીને રોડ સાઈડમાં પાર્કિંગ, એમની લાઇટ હોય, બધું ચાલુ હોય, આ તમામ વસ્તુ. આપણા ત્યાં બોડી વોર્ન કેમેરા પણ છે, પરંતુ એમાંથી ચાલુ કેટલા હોય છે એ આપ તમને, મને અને પોલીસ તંત્રને, તમામ લોકોને ખબર છે. ટેકનોલોજીનો ઉપયોગ આપણા ત્યાં પણ થઈ રહ્યો છે ધીમે ધીમે, પરંતુ તેને ઘણી બધી વખત તેમાંથી બચવા માટે તેને ચાલુ બંધ કરવાના સીસીટીવી છે, તમામ વસ્તુ છે, પરંતુ આપણે ધીમે ધીમે શીખવું છે. આપણે જ્યારે વિશ્વગુરુ બનવાની વાત કરીએ છીએ ત્યારે વિશ્વગુરુ આ તમામ બાબતો તેની અંદર મેટર કરે છે અને સાથે સાથે પ્રજાએ પણ એ જોવાનું છે કે તમારે સુધરશો ત્યારે જ તંત્ર સુધરશે, કારણ કે લોકો જે છે પોલીસમાં હોય, નેતા હોય કે કોઈ પણ વર્ગના હોય, એ આ સમાજની અંદરથી જ આવે છે અને તે પ્રજાનું નેતૃત્વ કરે છે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો અમારી સ્વમાનની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આ જ પ્રકારના વધુ વીડિયો હું તમને અહીંયા americaથી પહોંચાડતો રહીશ અને તમારા જે કંઈ મંતવ્ય હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.